નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે ઝાકળ વર્ષા વિશેની, કે આમ જોઈએ તો 2 દિવસથી ઘણો બધો ઝાકળ આવે છે, હજી 2થી 3 દિવસ ઝાકળ વધુ આવશે એવી હવામાન વિભાગની આગાહી છે. તો શિયાળુ પાક જે કાંઈ આપણે છે એમાં ખાસ કરીને જીરું, વરિયાળી અને ત્રીજું આમ ગણીએ તો ધાણા, આ ત્રણેય પાકમાં ખાસું એવું નુકસાન જાય એવું છે. એમાંય જ્યારે જીરુને જો હમણાં 2થી 4 દિવસમાં પિયત આપેલું હશે તો ઝાકળ વધારે ચડશે. જેને પિયત આપ્યું નહીં હોય, જમીન હાવ વાહટી ગઈ છે, તેને ઝાકળ ઓછો ચડશે અથવા 10ક વાગ્યે એ ઝાકળ ઉડી જાય. અને જ્યારે પિયત આપેલો ભાગ હશે તો એમાં 12 વાગ્યા સુધી, 11 વાગ્યા સુધી ઝાકળ ઉડતો નથી. તો આના માટે અત્યારે તકેદારી રૂપે પગલાં શેના લેવા? તો પહેલી વસ્તુ કે જેણે અગાઉ પાઈ દીધું છે તો વાંધો નહીં, પણ હવે જો પિયત આપવાનું થાય તો હમણાં 2થી 3 દિવસ પિયત જાળવવું. બીજું છે કે જેને 60થી 65 દિવસનું જીરું થઈ ગયું છે અને દાણા બંધાવવા માંડ્યા છે તો એને હવે પિયત આપવાનું માંડીવાળું. કેમ કે ઘણા બધા એવા ફોન આવે છે કે ભાઈ 60 દિવસ થયા, 65 દિવસ થયા પિયત આપવું છે. કેમ કે ત્રીજું પિયત 45 દિવસે આપ્યું હતું તો ચોથું પિયત આપવામાં થોડુંક ડિસ્ટર્બ થઈ ગયું. તો 65 દિવસે અમારું કહેવું એવું છે કે ન આપો તો સારું. છતાં પણ તમારો આ જે કંઈ પિયત આપવાને લઈને નિર્ણય છે એ વધારે પડતો વ્યક્તિગત નિર્ણય રહેશે. અમે એક માર્ગદર્શન રૂપે તમને માહિતી આપી શકીએ. બીજું કે અત્યારે જે કાંઈ આપણે છંટકાવ કરીએ એ છંટકાવમાં કુણપ નીકળે એવી કોઈ પણ પ્રકારની દવાનો ઉપયોગ કરવાનો નહીં. જેમ કે ઝીંક આધારિત જે કાંઈ ફૂગનાશક હોય, ઝીંક આધારિત જે કાંઈ હોય, માઇક્રોન્યુટ્રન્ટ હોય અથવા નાઇટ્રોજન આધારિત જે કાંઈ વસ્તુ હોય અથવા જીબ્રેલિક આધારિત જે કાંઈ વસ્તુ હોય, આવી કોઈ વસ્તુનો અત્યારે આ ઝાકળના સમયગાળા દરમિયાન ઉપયોગ કરવાનો થતો નથી. તો કે જે નાઇટ્રોજનનું વિરોધી જે કાંઈ હોય, જેમ કે પોટાશ વાપરો તો નાઇટ્રોજનનું પ્રમાણ ઘટી જાય. ત્યાર પછી બીજા બધા મેંગેનીઝ બીજ ફૂગનાશક જે કાંઈ આવે છે, જેમ કે આપણે જોઈએ કે મેન્કોઝેબ છે, સાયમોક્ઝેલિન છે, મેટાલેક્ઝિલ છે, ટ્રાયસાયક્લેઝોલ છે, થાયોફેનેટ મિથાઇલ છે, ક્લોરોથેનોલિન છે, આ બધા જે ફૂગનાશક છે એ જીરુને કડક રાખે છે. જે કડક રાખે એ ટાઈપના ફૂગનાશક વાપરવા, જે કૂણું રાખે એ ટાઈપના ફૂગનાશક વાપરવા નહીં. એમાં આપણે હંમેશા ભલામણ કરતા હોય કે એઝોક્સ્ટ્રોબિન અને ક્લોરોથેનોલિન, એટલે કે જે એઝોમસ છે એ પણ જીરાને કડક રાખે. મેન્કોઝેબ વત્તા મેટાલેક્ઝિલ છે કોમ્બિનેશન જે આવે છે એ પણ જીરાને કડક રાખે. એટલે કે મેન્કોઝેબ પ્લસ મેટાલેક્ઝિલ અથવા એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન, આ જે કોમ્બિનેશન છે એ જીરુને કડક રાખશે, ઉપરાંત સુકારો અને કાળી ચરમી આ બે રોગમાં કામ પણ કરશે. ત્યાર પછીના મોલેક્યુલમાં જોઈએ તો કે હાલો આનો છંટકાવ તો થઈ ગયો છે, તો હવે શેનો કરવો? તો ટ્રાયસાયક્લેઝોલ મોલેક્યુલ છે એનો પણ રિઝલ્ટ કડક રાખવામાં સારું છે. પછી એકલું ક્લોરોથેનોલિન આવે છે એ અને ટ્રાયસાયક્લેઝોલ મિક્સ કરી અને છાંટવામાં આવે તો એનું પણ પરિણામ સારું છે. તો આવી રીતે ઘણા બધા ફૂગનાશક એવા છે કે જેનાથી જીરું કડક રહે, કુણપ ના રહે. બીજું કે આપણે જે વૃદ્ધિકારક જે તત્વ છે એના એન્ટાગોનિઝમ ઇફેક્ટ એટલે કે વિરોધી જે વસ્તુ હોય એ વાપરવામાં આવે. જેમ કે જીબ્રેલિક ઓછું કરવા માટે આપણે પોટાશ પણ વાપરી શકીએ અને બીજા હોર્મોન્સ પણ આપણે વાપરી શકીએ કે જેનાથી હાઇટ ઓછી થઈ જાય અથવા કુણપ ઘટી જાય. પણ જીરુમાં એવું થાય છે કે બધાયને ફૂટ જોઈએ છે, હાઇટ જોઈએ છે, ગ્રોથ જોઈએ છે અને વધુ ઉત્પાદન જોઈએ છે. પણ જીરું પાક એવો છે કે એમાં જ્યારે આપણે વધુ પડતું ગ્રોથ કરાવશું, ફૂટ કરાવશું અને ઉત્પાદન લેવા માટે એના પ્રયત્ન કરશું તો એમાં બગડવાના ચાન્સ વધુ રહે. અને જ્યારે આપણે જે કાંઈ પરિસ્થિતિમાં અત્યારે 40, 45, 60 દિવસનું જીરું છે અને જે કાંઈ પરિસ્થિતિમાં છે એની પરિસ્થિતિમાં જો સુકાય નહીં અને કાળી ચરમી ન લાગે તો એમાંય આપણને જે કાંઈ ઉત્પાદન મળશે એ સારું એવું ઉત્પાદન મળશે, ઓછા ખર્ચે મળશે અને વ્યવસ્થિત મળશે. જ્યારે આપણે ખર્ચા કરી અને વધુ ઉત્પાદન લેવા માટેના બધા પ્રયત્ન કરશું, કંઈક હોર્મોન્સ આપશું, કુણપ લાવશું, વધ લાવશું, વૃદ્ધિ કરશું, તો આમાં બગાડવાના ચાન્સ પણ ઘણા બધા વધી જાય છે. તો આ સમયગાળા દરમિયાન પિયત ના આપવું, પિયત જો આપતા હોય તો નાઇટ્રોજિનિયસ ફર્ટિલાઇઝર પણ ના આપવું અને જેમ કીધું એમ કે કુણપ નીકળે એવા ફૂગનાશક પણ ના આપવા. જેમ છોડ કડક રહે એ ટાઈપના ફૂગનાશકનો છંટકાવ કરવો. બીજું પિયત હમણાં આપવાનું હોય તો એને થોડાક દિવસ ઠેલવી જવું અને ત્યાર પછી આ રીતની છંટકાવની કાળજી રાખી અને આગળ વધવું. બીજું આપણે આગળ એક વિડીયોમાં જે દ્રાવણ બનાવવાની વાત કરી હતી કે એમાં ઘણા બધા મિત્રોના અભિપ્રાય સારા એવા, એમાં એક અભિપ્રાયમાં વાત કરીએ કે આપણે જે પેલું, બીજું, ત્રીજું ઓગાળવું, પણ જો આ બધી દવાઓની જે આપણે વાત કરીએ છીએ એ ઘણી વખત 10-10 હજાર, 15-15 હજાર કે 20-20 હજારના ડોઝ હોય છે. તો આના માટે જે કાંઈ પ્લાસ્ટિકની ડોલ વેચાતી કદાચ જો લેવી પડે તો એ 200 રૂપિયાની ડોલ આવતી હોય છે. પણ 3 દવા કે 4 દવા જેટલી તમે મિક્સ કરતા હોય, જેમાં જંતુનાશક એક હોય, એક ફૂગનાશક હોય, એક ખાતર હોય કે એક પોષણ હોય, તો આ બધી વસ્તુ અલગ અલગ ડોલમાં જો ઓગાળી અને પછી દ્રાવણ ભેગું કરવામાં આવે તો પણ પરિણામ સારા મળે. જેમ કે નહીં ઓગળવું, ફાટી જવું, આ બધા પ્રશ્નો આપણે આમાં જ સોલ્વ થઈ જતા હોય. તો શક્ય હોય તો જ્યારે આપણે 10,000 કે 15,000નો ડોઝ લઈએ છીએ તો એની સાથે 4 અલગ પ્રકારની 15થી 20 લીટરની ડોલ લઈ અને દ્રાવણ કરવામાં આવે તો પણ પ્રોબ્લેમ ન થાય. બીજું કે જ્યારે દ્રાવણ કરવાનું હોય ત્યારે એક પંપે 1 લીટર પાણી જાય એ રીતે જ દ્રાવણ કરવું. તો આ હતી આપણે ઝાકળ વિશેની અને દ્રાવણ બનાવવા વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.